ડીસાના ઝેરડા પમરૂ રોડ પર અકસ્માત, એકનું મોત, બે ઘાયલ. અજાણ્યા વાહન અને બાઇક વચ્ચે ટક્કર. ડીસાના ઝેરડા પમરૂ રોડ પર બાઇક સવાર ત્રણ ઈસમો જઈ રહ્યા હતા. તે સમયે અજાણ્યા વાહને ટક્કર મારતા એક બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બેને ઈજાઓ થતાં ડીસા સારવાર અર્થે ખસેડાયા હતા. ડીસા ધાનેરા હાઈવે પર આવેલ ઝેરડાથી પમરૂ ગામે જવાના રસ્તા પર દાંતીવાડા તાલુકાના વાઘરોળ ગામના ત્રણ યુવાનો બાઇક પર ભજન સત્સંગમાં જઈ રહ્યા હતા. તે સમયે સામેથી આવી રહેલ કોઈક અજાણ્યા વાહને જોરદાર ટક્કર મારતા બાઇક ફંગોળાતા બાઇક સવાર ત્રણમાંથી એક દીપક રમેશભાઈ છત્રાલિયાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે સવાર યુવાનોને ગંભીર ઈજાઓ થતાં આસપાસના લોકો દોડી આવી 108ને જાણ કરી સારવાર અર્થે ડીસા ખસેડાયા હતા. જોકે અકસ્માતની જાણ થતાં ડીસા તાલુકા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને જણાવ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Manubha Vaghela.